રાજકોટ શહેરની અંદર સિટી બસો બેફામ ચાલે છે, જેના કારણે નિર્દોષ લોકોના ભોગ લેવાય છે. ગઈકાલે એક બાળક છે, તેમનું રાજવીર નામનો જે બાળક છે તેનું મૃત્યુ થયું અને તેના માતા છે તે તેને પગમાં ઈજા થઈ, પગ ભાંગી ગયો છે. આપણી સાથે પરિવારજનો આપણી સાથે છે. પ્રથમ પ્રત્યક્ષદર્શી ભાઈ આપણી સાથે છે. તમે ભાઈ અહીંયા હતા, શું આખી ઘટના અને તમારા બાળક શું?
હું પહોંચ્યો ને ત્યાં કણે ત્યારે એ બાળક ઉપર બસ ચડી ગયેલી હતી. એના મમ્મી બાજુમાં બેઠા હતા, કોઈ પાસે જવા રાજી નહોતું, બરોબર. અને રોડથી નીચે એ પંદર ફૂટ છેટા હતા ધૂળમાં. ટૂંકમાં એને બસ વાળી અને બે મા દીકરાને લઈ જ લીધા હે. ફૂલ ઝડપી ટર્ન માર્યો તો એને બસનો. બેફામ બસો હાકે હે આ રાજકોટ શહેરની અંદર. માણસ મરી જાય કે જીવે એ કોઈ જોતા નથી. બસું બસ ચલાવવાની બેફામ, બાકી કઈ એમને બીજી કઈ પરવા નથી. આ રીતે જ બસું હકાલે છે. એટલે આનો અમને ન્યાય મળવો પડે.
તમે અહીંયા ગયા ત્યારે શું જોયું તમે?
હું અહીંયા ગયો ત્યારે બાળક જે રહ્યું ને એ બસની નીચે આગળના વ્હીલ પાસે દબાયેલું હતું અને બાળકના મમ્મી બાજુમાં બેઠા હતા, એમના પગ ભાંગી ગયેલા હતા અને એ ફોન કરીને હેલ્પ માટે સગાવાલાને ફોન કરીને બોલાવતા હતા એ કે જલ્દી આવો, એમ આ રીતે થયું છે. એમની પાસે કોઈ જવા રાજી નહોતું, સગા સિવાય તો કોઈ અડતું ન જઈએ કે.
ન ડ્રાઈવર ગયો કે ન કંડક્ટર ગયો.
નીચે નીચે બસ છે, રોડની નીચે હતી બસ,
બસ રોડની નીચે પંદર ફૂટ ધૂળમાં હતી. પંદર ફૂટ ધૂળમાં બે માં દીકરાને કચડી નાખ્યા, રોડથી પંદર ફૂટ છેટે.
ફૂલ સ્પીડમાં.
હા, ફૂલ સ્પીડમાં એને ગોળાએ વાંક વાળ્યો. ટૂંકમાં સામેની સાઈડ હોટલ હતી, અહીંયા ચા પીને રિટર્ન વાંક માર્યો. વાંક માર્યો ને એટલે બે માં દીકરો સામેની સાઈડ હતા, સીધા આગળના વ્હીલમાં લઈ જ લીધા છે.
તમે ભાઈ શું કહેવા, તમારો ભત્રીજો છે,
હા, મારો ભત્રીજો છે. એ આ બે ફાર્મ બસો જ ચલાવે. કાલે જે બનાવ બન્યો તો એ આજે આજે એ જ પોઝિશન છે, કાંઈ ફેર નથી. સિટી બસ વાળાને ભેળું એ જ પ્રમાણે બસો હાલે છે, કાંઈ ફેર નથી.
બેફામ હલાવે છે.
બે ફાર્મ જ હલાવે છે, કાંઈ ફેર નથી પડતો. એને ટૂંકમાં લેડીઝ હોય કંડક્ટરમાં અને ચશ્મા પહેરી પહેરીને સીન સપાટામાં જ વધારે ચલાવે. આ બાજુ ગ્રામ્ય વિસ્તારમાં થોડુંક ધ્યાન રાખવું પડે, છોકરા બધા હાલે જતા હોય તો સરકારને ડ્રાઈવર થોડાક સારા રાખવા પડે. આવા બે ફાર્મ બેદરકારીવાળા ડ્રાઈવર ન રાખવા જોઈએ.
ચોક્કસ.
આ.
અન્ય જે એના દાદા આપણી સાથે, તમે તમારી શું માંગ છે, હવે શું થવું જોઈએ? તમે તમે શું કહેવા માંગો?
અમને ન્યાય મળવો જોઈએ. ગરીબ માણસ ગામડેથી મજૂરી કરવા અહીંયા આવ્યા અને સાહેબ ઉડાડી નાખ્યા. આ બે ફાર્મ બસો હાંકે છે, રોડથી એટલા શેટા હાલતા હતા ત્યાં ઉડાડ્યા, તો રોડ ઉપર હોય તો ઉડાડી જ નાખે ને, રોડની બાજુમાં હાવ હોય તો.
બરોબર.
આટલા શેટા હતા તો પણ ઉડાડી નાખ્યા.
આ કર્યું ખોટું જ કહેવાય ને એમ.
તમે બેન શું કહેવા માંગશો? આ સિટી
દૂધ લેવા જતા હતા મા દીકરો બે. બસ આવે બસ આવે તો એવી રીતે કાબુ મારી દીધું, ખબર ન હોય. છોકરો ટાયરમાં પીલાઈ ગયો અહીંયા નહીં ભાઈ, બહુ નો પગ ભાંગી ગયો.
બરોબર, સિટી બસ બેફામ હલાવે છે બધા.
હા, ભાવે માગે કે બસું તો
દારૂ દારૂ પીને હલાવે એવું?
હા, દારૂ પી નાખે. હા, દારૂ પીને નાખે તો જ ગોથા મારતી મારતી સાહેબ ને કઈ જાય ને ભાઈ. તો બધા દૂધ લેવા હાલ્યા જતા, છોકરાનો કઈ ગુનેગાર નતો, વાંક નતો. બસ તો ચાય ફેંક્યું, છોકરાને નાખી દીધો ભાઈ.
ચોક્કસથી રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓએ ગંભીરતા દાખવવાની જરૂર છે. એક મહિના પહેલા રાજકોટના રેલનગર વિસ્તારની અંદર એક મહિલા છે તેને તેનું પણ મૃત્યુ થયું હતું. એક સિટી બસના જે ડ્રાઈવરને હાર્ટ એટેક આવ્યો અને મૃત્યુ થયું હતું. વધુ એક વખત રાજકોટના કણકોટ પાટિયા પાસે એક નાનકડા એવા નિર્દોષ બાળક છે તેનું મૃત્યુ થયું છે. સમગ્ર મામલે આજે તાલુકા પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, પરંતુ પરિવારજનો અત્યારે ન્યાયની માંગણી કરી રહ્યા છે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.